બેટા, આઈ ભાઈ, ચાલો, એક વાર કહી દો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચાલો, ઓકે, ચાલો.
હાલો, જય સજ્જન. જો અમારી આવી ટીમ છે હારી. બાળકોની ટીમ રાખવાની, મોટાની ટીમ નહીં રાખવાની. આમ ફેરવો.
જો બધા ભાઈ ગયા હો બધા. ચાલો, તો હવે થોડી વાર રહીને મળીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. ચાલો.
જો છોકરાને કઈ
ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં જ હશો, બરોબર છે? તમે બધા કેમ હશો? તો જરા કોમેન્ટમાં કહેજો, કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તો ચાલો, આપણે બાને પહેલા કહી દઈએ, જય માતાજી, જય મેલડીમાં.
હાલો, જય માતાજી, જય મેલડીમાં. તમે બધા મજામાં? અમે પણ મજા. આ જો, હાલો હાલો.
આજે તો બહુ ખુશમાં લાગો છો તમે.
આ જો દેવી સાહેબ જો.
એ દેવીશા બેન, જય માતાજી, જય મેલડીમાં.
જય જય જો નવું વાવા લીધું એમ કે.
નવું વાવા લીધું હે?
હા, નવું.
નવું વાવા લીધું? ઓ ઓ ઓ.
બાઈ અપાયું કે બાઈ અપાયું.
આ બતાવો તો.
આ વાવા બતાવો આમ જો. જય શ્રી કૃષ્ણ કરો, જે જે કરો.
જય શ્રી કૃષ્ણ, જે જે કયો, જે જે કયો. આ વાવા લીધું એમ કે છે તમને બધાને વાવા લે, બાએ વાવા લઈ દીધું નવું નવું.
આમ કયો, આઈ કયો ક્યાં આઈ કયો.
લાઈક કયો, લાઈક કયો, લાઈક કયો, લાઈક કયો.
તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો લે આ લે, એના પગે લાગે છે.
એવું કઈ મમ્માને લગાય, બાને લાગો પગે.
તો સુખી રહ્યો બેટા, સુખી રહ્યો. મારો બાપો 100 વર્ષનો થાય અને ભણી ગણીને મારો દીકરો.
મમ્માને લાગ્યો.
પપ્પાને, પપ્પાને.
સુખી રહ્યો.
ઈ એના પપ્પો છે, આ એનો પપ્પો.
ઓ મારો નાનો નાનો સંસ્કારી દીકરો. મમ્માને પપ્પુ કહી દો, હાલો જલ્દી. મારો દીકરો નાનો નાનો હો. મારા દીકાની હું ને દીકાની ઈ મારી ને હું એની, બસ, બાકી કોઈ નહીં. ને એક બધા એના બા આવી ગયા હો ભાઈ અંદર. હા, વધારાના નથી જો કે હવે તો એ લોટ ક્યાંના છે બા કા.
બાપા જગ્યા.
ચાલો કે બાબા હાલો ફરવા કે.
હાલો હાલો કે.
દેવીશા બેન.
હાલો તો બોલાવો તો ખરા દેવી સાહેબ.
તો ચાલો, ફાઇનલી અમે જઈ રહ્યા છીએ કંઈક સારું કામ કરવા માટે. ઘણા ટાઈમ પછી આ સમય આવી ગયો છે અમારી પાસે. તો શું કહેવાય, ચાલો તાળું તમારો હો? મારું ATM નું કાર્ડ લીધું? હા, છે છે અંદર. હાલો, તો ફાઇનલી શું કેવું છે તમારે? નીચે જઈને કહેજો હવે.
હે? આજ તો બા બહુ ખુશી ખુશીમાં છે. બરાબર, ચાવી લીધી મમ્મી? ચાલો, બા આજે બહુ ખુશી ખુશીમાં છે. હવે પછી ખબર પડે કેમ ખુશીમાં છે એ, ત્યાં જઈએ ને પછી. એટલે ફાઇનલી તમને અમે જઈએ તે એટીએમ એ ને એટીએમ એ હું કામ જતા હશું એ તો તમને ખબર જ હશે, પૈસા કાઢવા માટે.
પડી જાજો.
પૈસા હોય નહીં તો શું કરવાનું કયો?
તમને ખબર પડી જશે.
હા, કેમ લાગે, પૈસા નીકળશે એટીએમ માંથી?
કોને ખબર છે?
હે?
એમ ખબર પડી.
આ અંધારું કેમ થઈ ગયું? સાવ? બંધ લાગે છે.
ના ના, હા હોય જ તે.
હા, એવું છે.
હા, હમણાં આવી રહી છે.
ના ના, બંધ છે લાગે છે.
ન હોય બેન કોઈ.
લાઈટ કેમ બંધ છે?
આવી રહેતી હોય ને નીચે ઉપર બનાવવાનું.
તો ચાલો, કહેવાય ને કે બાનું લે, આ કેમ એમ થઈ ગયું?
આજ તો લીપ બંધ થઈ જાય તો.
હવે આવી આવી આવી, જો પેલા માળે આવી હજી, પછી આગે બીજા માળે આવી છે.
બીજો.
હવે આવ્યો ત્રીજો, ચોથો.
આ તો આજ તો આઈસ્ક્રીમ ખાવાનો છે.
હે?
આજ તો આઈસ્ક્રીમ ખાવાનો છે.
આઈસ્ક્રીમ, નકરા આઈસ્ક્રીમ જ ખાવા છે તમારે.
તો બીજું શું ખાવાનું?
હવે અમારો છઠ્ઠો માળ આવી ગયો છે. ચાલો દેવી.
ચાલો.
ચાલો ચાલો દેવિશાબેન. હા, જો ખુલી ગયું. ચાલો ચાલો.
આવી ગયા છે.
ચાલો.
નાના નાના ઘરે જો આવી ગયા છે અમારા. ચાલો.
ચાલો.
જો ભાઈબંધો આવી ગયા છે અમારા. જો
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ
લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો. લે હું દેવિશાને તેડી લઉં.
ને જો મારા સબસ્ક્રાઇબર છે, આ રસ્તામાં ક્યાંક ભેગા મળે ને તમને લોકો ઓળખી જાવ તો હાય કેજો.
બસ પાણીપુરી ખવડાવજો કોકને, આઈસ્ક્રીમ કે પાણીપુરી.
એટલે એવું છે.
હા, અમે આ લોકોના સબસ્ક્રાઇબર છીએ.
હા, થઈ જાય જો.
હા, હો ભાઈ.
જો ઘણા છોકરાઓ આવ્યા, આવ્યા, આવ્યા. બધા વાહ, લે. આ છોકરાઓને બધાયને ગુલ્ફી ખવડાવી.
ચાલો.
તો બધાયને પછી ગુલ્ફી ખવડાવી.
બધાય ચાલો, એક સાથે કયો, લાઈક કરો, શેર કરો.
લાઈક કરો,
ચાલો.
લાઈક નહીં કરતા.
લે, એવું ન બોલાય ગાંડા.
ચાલો, તો ફાઇનલી બાનું આજે ફર્સ્ટ પેમેન્ટ યુટ્યુબ નું આવી ગયું છે, તો અમે કાઢવા માટે જઈએ છીએ.
તો આ છોકરા ભેગા થઈ ગયા છે અમને.
જો, હા,
અને આ છોકરાઓને
એલા નીચે તો મેકલો કો. એલા કાક દબો.
આ તો લ્યો એલા લ્યો જલ્દી.
છે અંદર હજી. લે, આ તો લિફ્ટમાં હલવાઈ ગયા. હું
એલા લે, જોજો.
એટલે એ હાર્દિક, અમે લોકો ચાર્લી ચાર્લી કરતા હું ને મંથન નીચે ગયા.
એ તો બધાને ગુલ્ફી ખવડાવવાનું થાય છે.
કાલના બ્લોગમાં જોજો બધા યુટ્યુબમાં હો.
ચેનલનું નામ
ચેનલનું નામ છે RBK 503 number.
RBK 503.
આ છોકરાઓને ગુલ્ફી ખવડાવવાની થાય છે બાર.
17 લાખ માણસો જોશે તમારા.
ઓ
કરો, કરો બધા.
302, RBK 302.
હા.
એલા આ છોકરા.
હા.
એક આવ્યું આવ્યું છે, હાલો હાલો.
હા, કાલના વિડીયોમાં આવશે.
કરી લઈ
RBK
જો હામી પ્રસાદી લીધી. હાલો છોકરા, ઓ ભાઈ, બધા ભાગો ક્યાં છો?
હાલો હાલો.
હાલો છોકરા.
RBK 503.
ચાલો, બધાયને આજ ભાગ ખવડાવી દઉં. ચાલો, કોણ લેવા જાહે? કેટલા જણા છો? હાલો ગોતો. 10 જણા છીએ ને? હાલો હાલો, આપણે અહીંયા વાહે દુકાન છે ને ભાગની, ત્યાં બધા ભોગી. હાલો.
હાલો હાલો, બધું સાયકલ લેકે ભોગી.
ચાલો, બધા ત્યાં ભોગી જાઓ. હાલો વાહે.
હાલો છોકરા બધા, હજી હોય તો ભાઈ બોલાવી લેજો.
હવે કોઈ હોય તો બોલાવી લેજો ભાઈ. આજે પાર્ટી, યુટ્યુબની પાર્ટી.
એ ન્યા આવો હો. છોકરા પણ રાજી થઈ ગયા. એ છોકરા હોય તો બોલાવી લેજો હો.
હાલો.
હાલે તું આ લઈ લે.
આ તમે ઈ પકડો ને.
હાલે.
હું દેવીશાને બેહાડ લો. ચાલો.
એટલે અમારે પણ અહીંથી ઠેકવું પડશે, નકર આ પછી તું મને પાડી દેશે. હે.
આજે પાર્ટી દેવાની છે યુટ્યુબની.
છોકરાઓને દેવાની છે બિચારા. છોકરા આવ્યા છે તો સીતારામ કરે છે, તો છોકરાઓને તો ગુલ્ફી ખવડાવવી પડે ને. એમ આ તો કેમેરો આમ લઈને જવાનો. ચાલો, છોકરા ઓછતા ને બિચારા ભેગા થઈ જશે લીપમાં તો બાળકો.
નસીબનું હશે ને એટલે.
હા, એમ બાળકો તો ભગવાન છે ને. જો બાળકો તો ભગવાન છે ને. હાલી એ મારી ગાડી સુખ સુખ હતી, અમારી સવારી હાલી, અમારી સાયકલ સવારી હાલી. હા, ઘોડા ગાડી રિક્ષામાં હાલે આપણે તો બાપા આજ તો છોકરાઓને એટલું.
પાર્ટી ભોગી ગઈ છે હો ને.
હા, બધા પાલટી ભોગી ગઈ છે બધી. છોકરા બહાર થોડો આવે, છોકરા હોય તો પછી આપણે ખવડાવવું પડે.
બાહે ઓચિંતાનો પાર્ટી ભેગી થઈ.
હા, પણ ઓછતાના છોકરા બધા આવી ગયા તો લાગે જ છે બધા. કેટલા છોકરા છે બધા. હા, સાયકલ લઈને આખી ટીમ પહોંચી ગયા. લે, છોકરાઓને બધા છે. છોકરા ઘણા. હાલો, લાય. કઈ આવી લેવી પડશે. કઈ બધા બોલાવી લે છોકરા બધા ભેગા કરો.
એ હાલો, કોણ કોણ આવ્યો?
સામે છે ઓલા. હાલ લે. છોકરા પછી બધા આવી જાય ને. કેટલા છોકરા પેલા ગણી લે.
બધાને એક એક પડીકા અપાઈ દઈએ.
હા, કેટલા વાળી લેવાની? હવે તો આયા છોકરા છે. કેટલા કેટલા છે? હા, તો એમની છોકરા કેટલા છે?
ચાલો, હવે વેફર ખાવી છે કે શું ખાવું છે બધા?
લાઈવ વાલે છે.
હા.
લાઈવ તો સાંજે 10 વાગ્યા પછી.
પણ હું એમ કહું, ભલે લાય તો પછી કરશું મેં.
આ તો કાલના
હું એમ કહું છું કે કેટલા છોકરા છે બધા?
7 જણ. 1, 2, 4, 5, 6.
કેટલા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. 100K subscriber.
હા, છે ને, તો પછી ચાલો, હું ખાવું છે ભાગ કહી દો. હાલો.
હાલો હાલો છોકરા.
એ ભાઈ, આ છોકરાઓ છે ને, બધાયના 10-10 રૂપિયાનો ભાગ આપી દો, જે ખાવું હોય એ. ચાલો.
છોકરા જે ખાવો એ.
ચાલો ચાલો, નક્કી કરીને જે તમે નક્કી કરો ને એ આ ભાઈ પાસે 10-10 રૂપિયાનો ભાગ લઈ લો.
હાલો, આ એક વેફર લઈ લો.
ઊભા રહો, પેલા લાઈનમાં ગણાવજો એ ભાઈને.
હાલો, લઈને મને કોઈ આવો.
હા, લાઈનમાં ઊભા રહી જાઓ એટલે
જેને જે લેવું હોય બસ કપડાં ન લેવું.
હાલો, બે છોકરા આવી ગયા. હાલો, તમારે શું લેવાનું છે?
જે તમારે લેવું હોય. જો આ
બસ અહીંયા ઊભા રહી જાઓ, જેને આવી ગયો ને.
જે લેવું હોય.
આવી ગયો. 10 વાગી આગળ પછી એક હારે ઉભ્યો. હા, ભૈયા? ચાલો, 10 રૂપિયાનો ભાગ લઈ લ્યો જેને
આ પછી ગણી લેજો હો ભાઈ.
આ ગણી લેજો હો ભાઈ. ઘડીક વાર કોઈ તોડતા નહીં, ઘડીક વાર તોડતા નહીં.
અહીંયા ઊભા રહી જાઓ બધા. કોઈ તોડતા નહીં.
લાઈનમાં લઈ લઈને આવો બધા.
અહીંયા ઉભા રહી જાઓ એટલે હવે મને ગણી લો. હાલો, અહીંયા ઉભા રહી જાઓ.
બધા લાઈનમાં.
હાલી 10 નું લે, ખાલી એક એક પડીકું લે, મૂકી દે બાકીનું.
ચાલો.
અમે ઉપર ઉભા રહી જાઓ.
વયા, વયા, વયા. જ્યાં હોય
ત્યાં લઈ લો જે લેવાનું હોય. અહીંયા આ ઉભા રહો.
ગણી લેજો હો હવે કોણ બાકી રહી ગયું છે?
ખાલી 10 નો.
હાલો છોકરા બાકી રહી ગયા.
બાકી છે, લઈ લે અહીંથી જે
લઈ લે.
10 રૂપિયાનો. હા, 10 રૂપિયાનો. હા, લઈ લે, સામેથી માગી લે.
એટલે એ
હા, 10 રૂપિયાનો. હવે તમે આ ગણી લ્યો બધાને.
હા, લે બેટા, તારે શું લેવું છે?
લઈ લે, એ છોકરાને કે લઈ લે.
આ ઉભા તો રહ્યો, આ ઉભા રહ્યો.
દુકાનવાળાને નુકસાન કરે.
હા, દેખા.
હા,
આને જો હજી એક બાકી લઈ લે તું.
લઈ લે બેટા, તું તે હાલ.
19 ને બોલો 20.
હા,
આવી
લઈ લીધું યાર.
હાલો, રેડી.
એમાં એવું છે, અમે ઉતર્યા ને તો છોકરા બધા ભેગા થઈ ગયા અંદર તો હું કહું, છોકરા
હજી ગણી લેજો લાઈનમાં.
ભાઈ, 21 થયા.
હવે આઈપા ઊભા રહી જાય. એ બેટા, આઈપા, આઈપા રહી, આઈપા. ચાલો, હવે એકવાર કહી દો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચાલો, ઓકે, ચાલો.
હાલો, દેવી સાહેબ જો અમારી આવી ટીમ છે હારી. બાળકોની ટીમ રાખવાની, મોટાની ટીમ નહીં રાખવાની. આમ ફરો.
જો બધા ભાગ્યા હો બધા.
હા, તમે વહેલા આવશો. ફટાફટ આવો તાર કહી દેજો.
ચાલો તો હવે થોડી વાર રહીને મળીએ, તો બ્લોગમાં બન્યા રહેજો.
હા, તો બી આવજો.
ચાલો, બચ્ચા પાર્ટી બાકી રહી ગઈ હતી, વાહેથી ચાર આવી છે.
હા, જો છોકરાને કઈ
કેટલી કેટલી આવી? ચાર આવી ને?
કેટલા છોકરા
હા, લઈ લો. હાલો, લઈ લીધો ચાર જણાએ લઈ લીધો ને?
હા, લઈ લો હો, જે જોતું હોય લઈ લો.
ઓકે, તે લઈ લીધો ને બેટા?
હજુ જો એક આવ્યો, હજી જો આવ્યો.
ઓકે, હાલો, 1 2 3 ને 4 લઈ લે.
એ ઓલા ભાઈને કેતા જાજો જે લેવું.
હાલો, એ ચાર. હવે કોણ આવ્યું છે?
4. ઓકે, રેડી.
હાલો, ચાર.
હાલો,
ચાર ને આ આવ્યો છે.
ત્રણ સોડા આપો.
તોય
ઈ નહીં થાય.
ઈ આપણે એને તો લઈ લીધી.
ઈ પી એનું લેવા આવ્યો છે.
ઓકે, હા, ઓકે, હાલો, ચાલો, આવજો હો.
જા લઈ આવ જા.
બાળકી બાળક પાછો
ચાલો, જો વાહેથી પાછું એક બચ્ચા પાર્ટી આવી ગયું. 5, એક લઈ લો. હાલો
હાલો,
ઓકે, 5 વાળું નહીં, 10 વાળું લઈ લે બેટા.
બે લઈ લે, 10 વાળું લઈ લે.
10 વાળું લે ને બેટા.
મને એક સોડા આપો, સોડા.
ઓકે, ચાલો, આવજો હો. ચાલો
કઈ આપું?
બે પછી બે બે
ચાલો, ફાઇનલી બે જ રહ્યા ને બાકી, લઈ લો.
હા, એ અહીંયા આવો, અહીંયા આવો. સોડાના પૈસા તો દે.
એ હું લેવા તો જાઉં છું,
ક્યાં લેવા જા? અહીંયા આવતું પેલા, અહીંયા પેલા અહીંયા કેટલા પૈસા લેવા જાય?
હા, ઈ કે પૈસા લેવા જાવ છો.
પૈસા લેવા તો જાઉં છું.
ત્યાં લઈને આવ, જા જલ્દી.
ચાલો, આ બે લઈ લો.
લે 10.
હાલો, બે વાહે હવે 4 ને 2 હાથ થયા, બરાબર? લઈ લો. હાલો, ઓકે, હાલો, હવે પૂરું બધું.
હાલ.
ચાલો
એ આ તો ના ના, એટલે આ ઊભું નથી રહેવાનું, બહાર ગામમાં જવાનું છે ને પાછું.
ચાલો, મારે પાછું મોડું થઈ છે જવાનું એટલે.
તમે આ લઈ લો, આમાં ગણી લીધું. હાલો લઈ લો બેટા, 10 10.
4 ને 5 ને 6 થયા ને 2 8.
8 પાછા.
8 ને 2 9.
હા, 9
9 થયા ને? ઓકે, હાલો, હા,
290 રૂપિયા.
ને હજી લગભગ એક આવે છે એટલે 10 પૂરા થઈ જશે.
કાંઈ વાંધો
આ વાત કરશે એમ કહું છું.
હા તો હાલો હાલો,
નહીં, આપ લઈ લો. હાલો, જલ્દી ફટાફટ
એ લઈ લે લે, અમે હાલ જલ્દી બેટા.
એ લેવાનું હોય તો લઈ લો, નકર હાલો જાઓ જો જલ્દી.
હાલો, એક લઈ લે, એક. હાલો જલ્દી. એક લીધું, બે હજી એક લઈ લે નાના.
લઈ લો.
એની હાટું લઈ લઈએ ગમે ઈ.
એની હાટું લઈ લે ગમે એ.
એ જે મોડું ખાતો હોય તું તારો લઈ લે, તું લઈ
હા, તો તારી હાટું લઈ લે હવે.
હવે તારી હાટું લઈ લે.
લે. હા તો
હા, તો સોડા દઈ દો, લ્યો ભાઈ, એને ઠંડુ પીવું છે.
હા લઈ લે હો, સોડા પી લે તું.
હવે અમારી બબુને તો લઈ દો કા.
હાલે હાલ.
એને લીંબુ પાણી આપી દેજો ને. લે હાલ, સમજો છોટી છે. છોકરા છોકરા કહેવાય.
કાંઈ કાંઈ વાત.
હાલો, લીંબુ. હાલો,
ચાલો, ઓકે, ચાલો, હવે આ દેવીશાને લઈ બાકી છે.
છોકરીઓ રહી છોકરીઓ રહી જે
ભાઈ હાલો, હવે તમે બે છેલ્લી ભાઈ, હવે બે બાકી રહી ગઈ હો છે.
હાલો, છોકરીઓ છે, હાલો
ચાલો, બે લઈ લો, લઈ લો.
છોકરીઓ છે
શું જોતું છે તમારે ભાગ?
આવી ગયો.
હાલો, છોકરીઓ કેવાય, છોકરીઓ છોકરીઓ.
એ તું
લઈ લો, હાલો
જા
અહીંયા શું લેવા આવી
ફટાફટ.
બેટા લઈ લે હો, જા
ભવ્યા?
શું લેવું છે?
જા લઈ લે. હજી એમને
ચાલો, લઈ લ્યો ફટાફટ હો.
અહીંથી લઈ લે, અહીંથી 10 રૂપિયાનો ભાગ લઈ લે અહીંથી.
10 વાળો લઈ લો. હાલો
હાલો, બે એક એક લઈ લો, જે જોતું હોય અહીંથી.
10 લઈ લ્યો. હાલો,
એ ભવ્યા, અહીંથી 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 લઈ લે.
તમે ગણો. હાલો
અહીંથી લઈ લ્યો. હાલો, જલ્દી ફટાફટ.
લઈ લો. બિસ્કિટ ખાવી તો બિસ્કિટ ને વેફર ખાવી તો વેફર. હાલો, જાઓ જો જલ્દી.
રેડી?
હાલો, હા હાલો, ઘાયે ઘા.
ઓકે, હાલો, જાઓ, આવજો, ટાટા.
હાલો, જાઓ.
ચાલો, હવે પૂરું થયું, કારણ કે વારા ઘડીએ બચ્ચા પાર્ટી આવતી જાય છે, એટલે હવે પૂરું.
બસ હવે જય સિયા રામ, જય સિયા રામ. ઈ કે 8 વાગ્યા લગી રહેશે.
ચાલો, તો આવી ગયા છીએ આપણે બાનું પેમેન્ટ લેવા માટે. કેમ મમ્મી?
હા
જો બાને હરખ માતો નથી હું, જોજો.
હા હાલો
લાવો એટીએમ તો લાવો.
હાલે લાવ્યું બધું.
હાલો.
ચાલો, તો જો અમે ATM માં આવી ગયા છીએ પૈસા લેવા માટે. બાનું પેમેન્ટ આવી ગયું છે એટલે બા ખૂબ રાજી થઈ ગયા છે.
હાલો બે.
ચાલો, લાવો ATM, હાલો હાલો.
હાલો, જો પેમેન્ટ કંઈક કાઢવી છે હવે, જે આ પડશે એ.
આ ખોલો તો હું અંદર કાર્ડ તો લઈ લેવા દે, આ તો લઈ લો.
લે,
ચાલો, જો અમે પેમેન્ટ કાઢવા માટે આવી ગયા છે.
કેમાં હશે?
લાવો. એક જ મિનિટ.
કાર્ડ આવ્યો તો સારું, નકર રામાયણ થશે બધું.
હે, એ ભૂલી ગયા કે હું?
એ લે, હાલ. બસ બસ બસ
ઉભા રહેજો.
બસ,
ઉપર.
બહુ કરી લઈ.
ચાલો, 2 મિનિટ હોલ્ડ કરો હમણે. ચાલો, જો મમ્મી પહેલી વાર ફર્સ્ટ ટાઈમ આવ્યા છે બ્લોકમાં.
લાવ, કઈ આવડતું ન આમાં કરું છું.
બાને આવડતું નથી કાંઈ ને પહેલી દાડા ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. ચાલો, નાખો કાર્ડ ઉપર.
ક્યાં નાખવાનું?
કેમ નાખવાનું હું તમને શીખવાડું. આમ નાખવાનું, આમ. હા, નાખો, હાલો.
હાલો, એ આના ઓલા છે, નાખું છું, એ નાખું છું, નાખું છું.
હા, એ કે નાખું છું. આમ કરો.
આવો સમય આવ્યો, બોલો.
હે, રોવા ન મળતા પાછા.
આવો સમય આવ્યો, બોલો. લ્યો, નાખ્યું.
લ્યો એ કે.
હવે
હવે ખમો, આગળ આવશે ને આગળ.
આ ઘીરે દેવી છે,
Hi, please don't remove your SIM card, your level card instead dining instead transaction થયું.
નથી હાલતું એમ કે.
હાલો, યસ દબાવો.
કયું?
આ પેલું દબાવો. બસ, તો બા ફટાફટ આમ કરે છે હો.
હાલો, પછી
ઉભા રહો, ઉભા રહો, કહો કહો કહો.
શાંતિથી કર બધું, નકર આ બધું ઉયું જશે.
Your transaction, this is banking procedure, please wait. English દબાવો.
કયું?
આ પેલું દબાવો. બા આમ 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 ટપક ટપક કરે. આ ફાસ્ટ કેશ લખો, ફાસમ ફાસ્ટ.
ફાસમ ફાસમાં આપો આવે છે.
હા, હવે તમે છે ને આ દબાવો, 10 10 રૂપિયા. ચાલો, હવે આમાં ખાલી 25 25 નાખો.
હે, ઈ મને ન આવડે.
હાલો, ખાલી આમ 25 નાખો.
એ તું નાખી દે, મને નહીં આવડે. બીજું થઈ જશે કઈ.
હવે આયા વચ્ચેનું દબાવો. હવે
પછી કાંઈક બીજું થઈ ગયું હોય તો ક્યાં જાય?
હવે પાછો એન્ટર પિન નાખવાનું છે.
એ તું કરે. એ બસ મને ન આવડ્યું હોય તો બીજું ટપક થઈ જાય. આ ઘીરે દેવી છે, આ ઘીરે કદમ કદમ બડાવા દે ને.
એ બાપા, તું આગી રે. Your transaction pending, please wait.
નથી થતું. લ્યો સીતારામ. આવ્યું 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 આવ્યું.
આવ્યું આવ્યું આવ્યું, બહાર આવી ગયા.
હાલો હાલો, હાલ હાલ જલ્દી, હાલ હાલ હાલ.
જો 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 જો,
ક્યાં આવશે?
આગળ અહીંયા આવશે, અહીંયા અહીંયા આવશે ને ઉપર નહીં. જોજો, ખેંચી લેજો, આવે એટલે જોજો.
ભલે નહીં, લઈ લે લાડુ, લઈ લે.
આવ્યું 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 આવ્યું, ઘર
હાલો હાલો, જો હાલો, લઈ લે.
હાલો, આવી ગયું.
જો લાડુ લઈ લીધા. જો જો
હે, બાનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે, જોઈ લો. હે,
જો,
જોઈ લો જોઈ લો, બાનું ફર્સ્ટ પેમેન્ટ.
કદમ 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 દમ બડાએ જા, હૌસલા કર
એ ઓલો કદમ કદમ બઢાએ જા, રખ હૌસલા કર ફેસલા, વક્ત બદલતા હૈ. રાજી થઈ ગયા?
હાલ, વધી જ જાય.
હે?
વયા વાલા ભાઈ કે તમ તાર તમારે. એ આ ઘેરે છે.
રાજી થઈ ગયા ને મમ્મી?
હા, રાજી થઈ. વયા આવો તમને તમારે.
ચાલો, રાજી થઈ ગયા ને?
હવે કાઢવાના?
હવે કાંઈ છે નહીં અંદર તો હવે હું કાઢવાના?
એટલા જ તે.
આ કાર્ડ તો લઈ લો હવે.
એટલા જ નાખવાના.
તો એટલા જ હોય ને તો પછી.
એટલા આવ્યા છે, એટલા.
હા હા, જો એટલા આવ્યા છે ઈ.
પવન આવે એટલે આવ્યા.
હા હા, ચાલો, બાનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે યુટ્યુબ નું. હવે કમ્પ્લીટ પૂરું થઈ ગયું. હવે રાજી.
આમાં તો 100 રૂપિયા એક અંદર જો આવ્યા છે.
હે, હોય કે છૂટા આવ્યા છો? કઈ કહેવાનું પોલિસી છે, કહેવાનું નહીં કેટલું પેમેન્ટ આવ્યું છે.
એ બધું બોલાય નહીં.
એ કોઈને ન કહેવાય, હે?
હા, જો આજે આનો વિડીયો ઘર જઈને ઉતારવાનો છે, પવન નાખવાનો.
હે?
એને માએ બહુ મહેનત કરી છે.
ચાલો ચાલો, હા.
આ દેવીસાન મમ્મીએ બહુ મહેનત કરી છે.
કોક લૂંટીને વયું જાહે તમારું.
ભલે ને વયા જાય, એન ભાઈ હા, એન ભાઈ
હે? જો આ રિયલ તમને બતાવ્યું છે, અમે કોઈ વસ્તુ કરતા નથી.
મારે નથી જોતાના, દેવીસાને દેવાના છે.
હે?
આ દેવીસાને દેવાના છે, દેવીસાને ખાતામાં નાખવાના.
આમ આમ કેવું આમ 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 કરે છે, કરો તો એકવાર.
હે?
આમ આમ શું કરતા હતા, કરો.
આમ દેવીસાના ખાતામાં
જો આમ જો આમ જો કરી બા, જો કરી.
આજે બોલીશ ને, દેવીસાના ખાતામાં જે નાખીશ ને એ સ્લીપ તમને બતાવીશ.
ના ના, દેવીસાન ખાતામાં તમારી મહેનતનું છે ને અમારે જો કે બેયનો ભાગ છે અડધો અડધો, મારી મહેનતનું એને.
ના રે ના, દેવીસાન. નહીં. તને નથી દેવાનું, મારે નથી લેવા.
હા, લે લે, ઈ કે કોઈને દેવા જ નથી બાકી.
એટલે દેવીસાને નાખી દેવાના. હજી હજી છે નહીં નીકળે ને હવે.
લે, હવે ક્યાંથી હોય? તમે છોકરાને બચ્ચા પાલટી, હવે બચ્ચા પાલટીને તમે પેલા ન દઈ દીધું?
ભલે છોકરા ખાતા.
ભાઈએ પેલા પેમેન્ટ આવ્યા પેલા જે કાઢ્યું નહોતું ને ઈ પેલા બચ્ચા પાલટીને બધું વેચી દીધું, જે વેચવાનું હતું ભાગે. થોડુંક એને ફોન કર્યું, વધારે નહીં, ખાલી 500 રૂપિયાનું જ ફોન કર્યો.
છોકરાઓને એટલું તો કરવું જોઈએ ને આપણે. છોકરા છોકરીઓ છે, છોકરા છે નાના નાના.
હે?
એટલે આપણે એમ નામ તો
તો ચાલો, હવે મને તો કાંઈક પાર્ટી દઈ દો તમારી.
એટલે તને ન હોય દેવીસાને.
હે, તો આજ તો જમાડવા ક્યાંક લઈ જાવ, ખવડાવવા, હે?
હા, લઈ જાવ. બહારનું ન ખાય, જાડા થઈ જાય હવે બહુ.
તો પહેલી વાર વળી બહારનું નહીં ખવડાવ.
જો દેવીસાને મુકરા આપ્યા છે.
ચાલો, તો ફાઇનલી પેમેન્ટ આવી ગયું છે અને અમે જો ઘરની બહાર નીકળી ગયા છીએ ને હવે જશું ઘરે. ને અમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા, હજુ બતાવી તો દો એકવાર.
હવે હું બતાવવાનું? એટલે પછી આ કોક લઈને લૂંટી જાય એમ. હાલો, એટલે કોક લઈને વયા જાય. બહુ બતાવવાનું.
તો ચાલો, હવે અમે જઈએ છીએ.